પ્રવાસ સાહિત્યના સ્વરૂપના લક્ષણો નક્કી કરતા પહેલાં આપણા જુદા જુદા વિદ્વાનોએ આ સ્વરૂપને વ્યાખ્યાયિત કરવા માટે શું જરૂરી માન્યું એની પર એક નજર નાખીએ અને પછી આપણી રીતે એના લક્ષણો નક્કી કરીશું. ફરી એકવાર હું અરુણા બક્ષીનું જ પુસ્તક વાપરી રહી છું. પ્રજ્ઞાચક્ષુ વિદ્યાર્થીઓ આ પુસ્તક ન વાંચી શકે હું સમજુ છું, પણ જેમને આંખ છે, ઈશ્વરે આપી છે, એ તો ચોક્કસ પોતાની રીતે આને વાંચી અને પોતાની નોટ તૈયાર કરી શકે. પ્રવાસ સાહિત્ય એક કલા સ્વરૂપ લેખે અંગ્રેજી શાસન, શિક્ષણ, સાહિત્યના સંપર્કને કારણે અર્વાચીન યુગમાં વિશિષ્ટ સાહિત્યિક ગદ્ય સ્વરૂપો, પદ્ય સ્વરૂપોનો જન્મ થયો. આત્મકથા, નવલકથા, ટૂંકી વાર્તા, નિબંધ, સોનેટ આ બધા સ્વરૂપોની સમાંતરે પ્રવાસ સાહિત્ય પણ સર્જાવાનું શરૂ થયું. નાની પુસ્તિકાથી માંડીને દળદાર ગ્રંથ રૂપે પ્રવાસ વર્ણનો ગુજરાતી સાહિત્યમાં મળે છે. આમ જુઓ તો અર્વાચીન કાળના આરંભથી જ આપણે ત્યાં પ્રવાસ વર્ણનો મળે છે. સુધારક યુગના મહિપતરામ નીલકંઠ, કરસનદાસ મૂળજી વગેરેએ ઇંગ્લેન્ડના પ્રવાસના વર્ણન લખ્યા છે. મહિપતરામ નીલકંઠના પ્રવાસ વર્ણન વિશે એક વિડીયો તમને આમાં મળશે પણ ખરો. જહાંગીર મર્ઝબાન નામના પારસી લેખકે મોદી ખાનાથી માર્સેલ્સ નામનું હળવી શૈલીનું પ્રવાસ વર્ણન આપ્યું છે. એક મુસ્લિમ વેપારી હાજી સુલેમાન શાહ મોહમ્મદે પૃથ્વીની પ્રદક્ષિણા નામના બે ભાગમાં પ્રકાશિત દળદાર ગ્રંથોમાં વિવિધ દેશોના એણે કરેલા પ્રવાસ નિરૂપ્યા છે. ભારત પ્રવાસ, માઉન્ટ આબુ વગેરે જેવા માહિતી પ્રધાન કે ભૌમિયા બને તેવા પ્રવાસ પુસ્તકો પણ આપણે ત્યાં લખાયા. તો કાકા સાહેબ કાલેલકરનો હિમાલયનો પ્રવાસ કે સુંદરમનું દક્ષિણાયન જેવા ગુજરાતી પ્રવાસ સાહિત્યના, જેને આપણે માઇલસ્ટોન કહીએ, સીમાચિહ્નરૂપ પુસ્તકો એ પણ રચાયા.
ચંદ્રવદન મહેતા, ચંચી મહેતા એની ગઠરિયા, રસિક ઝવેરીની અલગારી રખડપટ્ટી, શિવકુમાર જોશીની જોવીતી કોતરો ને જોવીતી કંદરા, આ બધા પ્રવાસ પુસ્તકોમાં પ્રવાસની નિત્ય નવી સૃષ્ટિનું મોહક આલેખન જોવા મળે છે. આ બધા પુસ્તકો પ્રવાસ વિશેના હોવા છતાં એ બધા એક સ્તરના, એક રૂપના નથી. એ બધાને આપણે પ્રવાસ સાહિત્યની કોટીમાં કઈ રીતે મૂકીએ? પ્રવાસનું વર્ણન હોય પણ જો એમાં સાહિત્યિક ગુણવત્તા ન હોય તો એને પ્રવાસ વર્ણન કહીશું? પ્રવાસ કથાના અનિવાર્ય કહી શકાય એવા લક્ષણો કયા, એવા કયા કલા તત્વ એની અંદર હોવા જોઈએ? જે રીતે નવલકથા, નાટક, વાર્તાના લક્ષણો આપણે નક્કી કરીએ છીએ કે આટલું તો હોવું જ જોઈએ, એવું જ પ્રવાસ સાહિત્યનું પણ હોઈ શકે. આમ તો ગુજરાતી પ્રવાસ સાહિત્યને સો વર્ષથી વધારે વર્ષ થઈ ગયા છે. આ તમામ પ્રવાસ વર્ણનોના લેખકો અને આપણા ગણમાન્ય વિવેચકોએ એના લક્ષણો બાંધવાની કોશિશ તો કરી જ છે. આરંભ ગાળાના આપણા પ્રવાસ લેખક હાજી સુલેમાન શાહ મોહમ્મદ, જેણે પૃથ્વીની પ્રદક્ષિણા નામનો ગ્રંથ લખ્યો, એણે પ્રવાસ વર્ણન એટલે શું પોતાની માન્યતા લખી છે. એ કહે છે અવતરણમાં, આ કંઈ કલ્પિત વાર્તાઓ કે કહાણી કિસ્સાઓના તરંગો નથી, આ તો ખરા બનેલા બનાવો તથા નજરે જોયેલા દેખાવોનું ખરું વર્ણન છે. એટલે પ્રવાસ લેખક પ્રવાસ દરમિયાન થયેલા ખરેખરા અનુભવો અને નજરે જોયેલા દ્રશ્યોના વાસ્તવિક પાસા પર ભાર મૂકે છે એવું આપણે સમજી શકીએ. હાજી સુલેમાનના મંતવ્યના અંદર એક વસ્તુ ચૂકાઈ જાય છે. પ્રવાસ સાહિત્ય કલ્પના કથાથી કઈ રીતે જુદું તરી આવે છે એ લગભગ અહીં નથી. પણ સાથે સાથે એક પ્રશ્ન થાય કે ધારો કે પ્રવાસ વર્ણન માત્ર માહિતીલક્ષી શુષ્ક આલેખન હોય તો એ સાહિત્ય બની શકે નહીં. ઝવેરચંદ મેઘાણી પ્રવાસ વર્ણનનો ઇતિહાસ, ભૂગોળ, સમાજ યા સાહિત્યના વિવેચનના મનસ્વી સમુચ્ચય તરીકે ઓળખાવીને કહે છે, પ્રવાસ વર્ણનને ઇતિહાસ, ભૂગોળ, સમાજ કે સાહિત્યના વિવેચનના મનસ્વી સમુચ્ચય તરીકે ઓળખાવીને કહે છે કે પ્રવાસ વર્ણનમાં લેખક ઇતિહાસ, ભૂગોળ, સાહિત્ય, સમાજ આ સર્વનું એકીકરણ કરી થોડાક અંગત ઉદ્ગારોની પીંછી ફેરવી ત્વરિત ગતિએ વાચકોને પોતાની પ્રવાસ ભૂમિ પર પચરંગી મનોવિહાર કરાવે છે. મેઘાણીના મતે પ્રવાસ વર્ણનમાં ઇતિહાસ, ભૂગોળ, સાહિત્ય અને સમાજનું એકીકરણ હોવું જોઈએ. આ બધા લક્ષણો જ છે પ્રવાસ વર્ણનના. લેખકના અંગત ઉદ્ગાર અને ત્વરિત ગતિનો પચરંગી મનોવિહાર હોય. પ્રવાસ વર્ણનમાં વ્યક્તિએ જોયેલા, માણેલા સ્થળોની ઐતિહાસિક અને ભૌગોલિક માહિતી, પ્રદેશની સામાજિક પરિસ્થિતિ, પ્રજાની રહેણીકરણી અને રીત રિવાજો, સાહિત્યિક અભિગમ વગેરેનું વર્ણન નિરૂપણ થતું હોય છે. પ્રવાસ લેખકના ચિત્ત પર પ્રવાસથી પડેલી અસરના અંગત પ્રતિભાવોનું નિરૂપણ પણ થતું હોય છે. પરંતુ પ્રવાસ વર્ણનમાં લેખકના પ્રવાસથી અથથી ઇતિ સુધીની બધી જ માહિતી જો વિસ્તારપૂર્વક રજૂ કરવામાં આવે તો એ માત્ર માહિતી પ્રધાન બની જાય. એટલે પ્રવાસ લેખક માટે શું લખવું એના કરતાં શું ન લખવું, એટલે સામગ્રીનો તિરસ્કાર પુરસ્કાર વાર્તા, નવલકથા, નાટકમાં જરૂરી છે એટલો જ પ્રવાસ વર્ણનમાં પણ જરૂરી છે. અનંતરાય રાવળ પ્રવાસ કથાને માણસની આપવીતીની કથા કહે છે. શિવકુમાર જોશી પ્રવાસ વર્ણન વિશે કહે છે કે આ પ્રવાસ કથા ખરું જોતા આત્મકથા રૂપ ગણી શકાય. એ ત્રણ મહિના હું જે કંઈ બની બેઠો, શ્વસી ગયો, માણી ગયો, એની જ આ વાત છે. તો અનંતરાય રાવળ અને શિવકુમાર જોશી બંને લેખકો પ્રવાસ વર્ણનને આત્મકથા નહીં પણ આત્મકથા જેવું સાહિત્ય સ્વરૂપ કહે છે. આ મંતવ્ય વિશે આપણે જ્યારે બે સ્વરૂપોની સરખામણી કરીશું ત્યારે ચોક્કસ વિચારીશું. ચંદ્રવદન મહેતા એમની ગઠરિયા શ્રેણીને આપ પર કથા તરીકે ઓળખે છે. આપ આપકથા પણ છે અને પરકથા પણ છે. પરંતુ પ્રવાસ કથા તેના લેખકની માત્ર આપકથા નથી. તેમાં લેખકના જીવનના એક અંશનું, અને એ પણ ગૌણ રૂપમાં જ નિરૂપણ થાય છે. પ્રવાસ પાત્ર બનેલી ધરતી, એ ધરતીની પ્રકૃતિ ને સંસ્કૃતિ બેઉના સંદર્ભમાં લેખક એમાં રજૂ થાય છે.
આવા નિરૂપણને આપકથા યા આત્મકથા કહેવું ઉચિત નથી. આત્મકથામાં વ્યક્તિના સમગ્ર જીવનનો વિગતવાર કડીબદ્ધ ઇતિહાસ હોય, જ્યારે પ્રવાસ વર્ણનમાં વ્યક્તિના જીવનના એક અંશ સમા પ્રવાસના અનુભવને નિરૂપવામાં આવે છે. પ્રવાસ લેખક પોતાની જાત કરતા જોયેલ અનુભવેલ પ્રકૃતિ અને સંસ્કૃતિના દ્રશ્યોને વધારે મહત્ત્વ આપે છે. આમ પ્રવાસ વર્ણન અને આત્મકથા ભલે કંઈક મળતા હોય, પણ હકીકતે એકમેકથી ભિન્ન એવા સાહિત્ય સ્વરૂપો છે. ભ્રમણ નામના ગ્રંથના લેખક રમેશનાથ ગૌતમ પ્રવાસ વર્ણનને માહિતીની મિજલસ માહિતીની મિજલસ કહે છે. રમેશનાથ ગૌતમના મત મુજબ પ્રવાસ વર્ણનમાં ઇતિહાસ, ભૂગોળ, વર્ણનો, પ્રાસંગિક વિવેચનો અને બોધપાઠના ઉદ્બોધન હોય. ઉપરાંત એમાં હાસ્યના પ્રસંગો હોવા પણ જરૂરી છે. તેઓ કહે છે અવતરણમાં, પ્રવાસ વર્ણનના જલસામાં હાસ્યની એટલી ત્રુટિ રહે છે, તેથી મજા ઓછી આવે છે. અર્થાત પ્રવાસ વર્ણનમાં વિવિધ પ્રકારની માહિતી હોય, તેમાંથી વાચકને મિજલસમાં મળી શકે, મિજલસ એટલે આજની ભાષામાં તમે પાર્ટી કહો, મિજલસમાં મળી શકે તેવો આનંદ મળવો જોઈએ. એટલે રમેશનાથ ગૌતમના મત મુજબ પ્રવાસ વર્ણનમાં મનોરંજનનો ગુણ હોવો અનિવાર્ય છે. સુંદરમ આપણા બહુ જાણીતા કવિ અને એમનો બહુ જાણીતો પ્રવાસ ગ્રંથ એટલે દક્ષિણાયન. સુંદરમ દક્ષિણા દક્ષિણાયનની પ્રવાસ કથાને શું કહે છે? અનાયાસે લખાઈ ગયેલી એક નાનકડી સંવેદન કથા. આયાસ નહીં, અનાયાસ. અનાયાસે લખાઈ ગયેલી એક નાનકડી સંવેદન કથા તરીકે ઓળખાવે છે. પ્રવાસ વર્ણનમાં લેખકના વ્યક્તિત્વનો સીધો ઉદ્ગાર હોવાથી એમાં વ્યક્તિના સંવેદનનું સ્થાન મહત્વનું છે. સામાન્ય ઉપલકિયા વર્ણનોને બદલે જો એમાં લેખક હૃદયના વિશિષ્ટ સંવેદનો ઉમેરાય તો કૃતિ જીવંત બની શકે, પરંતુ તે સંવેદનોમાં નર્યા યા કૃતક લાગણી વેડાને બદલે માનવ સહજ ઝંખના, પ્રતિભાવ અને નિર્મળ સચ્ચાઈ જરૂરી છે. પ્રવાસ વર્ણન માત્ર સંવેદન કથા નથી. પ્રવાસ વર્ણનને અનુલક્ષીને સુંદરમ કહે છે, કે તદ્દન ભૂતાર્થવાળા વસ્તુ પ્રધાન વિષયને રસાવહ બનીને લખવો એ ઘણું વિકટ કાર્ય છે. સુંદરમના મતે પ્રવાસ વર્ણન વસ્તુ પ્રધાન વિષય છે, કારણ તે નવલકથા, નાટક કે નવલિકા જેવું માત્ર કલ્પનાના આધારે રચાયેલું લલિત સાહિત્ય સ્વરૂપ નથી જ નથી. તે તો છે વાસ્તવિકતાને કલ્પનાથી રસાવહ બનાવતું લલિત ઈતર સાહિત્ય સ્વરૂપ. આ સુંદરમની વ્યાખ્યા છે. અલબત્ત તેમાં જ્ઞાન, બોધ, સમજની સાથે આનંદ આપવાની ક્ષમતા પણ છે જ. એનું રસિક નિરૂપણ કરતા તેમાં આવતા ભયસ્થાનો પ્રત્યે આંગળી ચિંતા સુંદરમ કહે છે, લખાણ લખતા લખતા મને ક્ષણે ક્ષણે ભય રહેતો કે રખેને આ લખાણ રેલવે ગાઈડ કે સ્થાપત્યની વિગત પોથી કે અંગત સ્મરણોની હારમાળા કે પછી વસ્તુ વિમુખ એવો અધ્ધર કલ્પના વિહાર બની જાય. આ ડર પ્રવાસ લેખક તરીકે. એનો અર્થ પ્રવાસ વર્ણન ન તો રેલવે ગાઈડ હોઈ શકે, ન સ્થાપત્યની વિગત પોથી હોઈ શકે, ન અંગત સંસ્મરણોની હારમાળા હોઈ શકે કે પછી ન માત્ર નરો કલ્પના વિહાર હોઈ શકે. આ ચારેય પ્રવાસ વર્ણનમાં તો ન ચાલે. સુંદરમ સ્પષ્ટ છે એ બાબતે. પ્રવાસ વર્ણનમાં જો માત્ર વિગતોનો ખડકલો કરવામાં આવે તો એ માહિતી પુસ્તિકા અથવા તો ભોમિયા પોથી બની જાય. જો એમાં અંગત સંસ્મરણો અતિશય નિરૂપાય તો એ આત્મકથા જેવી થઈ જાય, અને જો એમાં માત્ર કલ્પનાનું ઉડ્ડયન જ હોય તો એ સત્યકથા રહેવાની નથી. પ્રવાસ વર્ણન એ માત્ર રેલવે ટાઈમટેબલ કે રેલવે ગાઈડ નથી, એમાં તો માણેલા આનંદનો તાદૃશ જીવંત અને રસિક ચિતાર આલેખાવો જોઈએ. મંજુલાલ મજમુદાર પ્રવાસ વર્ણનને સ્મૃતિ ચિત્રો તરીકે વર્ણવે છે. જો આ બધા જે લોકો નેટની પરીક્ષા આવે છે એ લોકોને પણ આવા પ્રશ્ન પૂછાય કે પ્રવાસ વર્ણનને સ્મૃતિ ચિત્ર કોણ કહે છે? તો મંજુલાલ મજમુદાર એને સ્મૃતિ ચિત્રો કહે છે. માણસની આપવીતીની કથા કોણ કહે છે? તો અનંતરાય રાવળ કહે છે. એટલે આવા ટૂંકા પ્રશ્નો આમાંથી તમને પૂછી શકે. મંજુલાલ મજમુદાર પ્રવાસ વર્ણનને સ્મૃતિ ચિત્રો તરીકે વર્ણવે છે. એમના માનવા મુજબ લેખક પોતે જોયેલા સ્થળોને આંખ આગળ લાવી તેના પ્રકૃતિ વૈભવને સંભાળે અને પછી તે સ્મૃતિઓને શબ્દો દ્વારા કાયમી સ્વરૂપ આપે ત્યારે એ સ્મૃતિ ચિત્રો દ્વારા વાચકો પણ થોડો ઘણો મૂળ આનંદનો રસાસ્વાદ કરી શકે છે.
પ્રવાસીએ કરેલા પ્રવાસને શબ્દો દ્વારા કાયમી સ્વરૂપ આપતી વખતે લેખકને સ્મૃતિનો ઉપયોગ વધારે કરવો પડે છે, પરંતુ એટલે જ મજમુદાર એને સ્મૃતિચિત્રો કહે છે. પણ સ્મૃતિનો ઉપયોગ તો લેખકને અન્ય સાહિત્ય સ્વરૂપોમાં પણ કરવો પડે છે. એ પ્રવાસ વર્ણનની આગવી લાક્ષણિકતા નથી. સ્મૃતિચિત્ર અને પ્રવાસ વર્ણન બેઉ જુદા સાહિત્ય સ્વરૂપ છે. સ્મૃતિચિત્રમાં પ્રવાસ ઉપરાંત જીવન અને જગતના અન્ય અનેક પ્રકારના અનુભવોનું નિરૂપણ હોઈ શકે, જ્યારે પ્રવાસ વર્ણનમાં લેખકે પોતે જોયેલ અનુભવેલ પ્રકૃતિ સંસ્કૃતિ દ્રશ્યોને લાગણી અને કલ્પનાના રંગોથી રંગી નવો ઓપ આપ્યા પછી વાસ્તવિક રીતે રજૂ થાય છે. સરસ પ્રવાસ વર્ણન પ્રવાસ સાહિત્ય બને છે. એમાં શૈલીનું મહત્ત્વ હોય. વિશ્વનાથ ભટ્ટ એના વિશે કહે છે કે પ્રવાસ વર્ણનને સાહિત્યની પદ પદવી લેખકના શૈલી તત્વથી જ મળે છે. અહીં લેખક પ્રવાસ વર્ણનના શૈલી તત્વ પર વિષય વસ્તુ કરતાં નિરૂપણ પર વધારે ભાર મૂકે છે. એમાં રસિક, રોચક, રસળતી શૈલી આવશ્યક છે. પણ એને સાહિત્ય બનાવવા માટે શૈલીની સાથે બીજા પણ અનેક તત્વોની ઉપસ્થિતિ અનિવાર્ય છે. માત્ર આકર્ષક શૈલીથી જ પ્રવાસ વર્ણન સરસ ન બને. એમાં લેખકના વિવિધ અનુભવો, વ્યક્તિગત પ્રતિભાવો, અવનવી ઘટનાઓ, અનોખા પ્રાકૃતિક દૃશ્ય વગેરેની રુચિકર વરણી અને સંયોજના એ બેઉ આવશ્યક છે. તો આપણે વિવિધ પ્રવાસ લેખકો અને વિવેચકોના પ્રવાસ સાહિત્યના સાહિત્ય સ્વરૂપના લક્ષણો બાબતે શું એમાં અનિવાર્યપણે હોવું જોઈએ એ એક યા બીજા પાસા પર ભાર મૂકે છે. પણ સમગ્ર સ્વરૂપના બધા જ લક્ષણો સ્ફુટ થતી હોય એવી કોઈ પરિપૂર્ણ વ્યાખ્યા કોઈ પાસેથી મળતી નથી. આમ પણ સાહિત્યના સ્વરૂપની પરિપૂર્ણ વ્યાખ્યા આપવી અઘરી હોય છે. પણ આ તમામ વ્યાખ્યા પરથી આપણે પોતાની રીતે પ્રવાસ સાહિત્યના લક્ષણો ચોક્કસ જ તારવી શકીએ, જે હવે પછીના વિડીયોમાં આપણે તારવીએ.